આમોદ નગરપાલિકામાં એક વિધવા મહિલાને અગિયાર અરજીઓ આપવા છતાં અત્યંત સુધી નિરાકરણ નહીં. મીનાક્ષીબેન પ્રજાપતિના ઘર આંગણે જ ગટર તૂટી જવાની અગિયાર અરજીઓને પાંચ વર્ષથી કોઈ નિરાકરણ ન આવતા મહિલાને ના છૂટકે મીડિયા સમક્ષ આવવું પડ્યું ને નગરપાલિકામાં, જ્યારે તેમની સામે બરફ કોલોની અને બેંક ઓફ ઇન્ડિયાની સામે એક બે અરજીમાં સ્થાનિક દુકાનદારને રહીશોનું ગટરને રસ્તાઓ નિરાકરણ આવી જાય છે. મસમોટા ગટરના ખાડાઓ સામે આમોદ શહેર ભાજપ પ્રમુખની દુકાન પણ આવેલી છે. આમોદના નાગસામા વિસ્તારમાં આવેલ ચાર રસ્તા પાસે તૂટી ગયેલ ગટરનો સ્લેબ છેલ્લા કેટલાય વર્ષોથી રિપેર કરવાના આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આમોદનગરના ચાર રસ્તા પાસે મીનાક્ષીબેન રમેશભાઈ પ્રજાપતિના ઘર પાસે મુખ્ય માર્ગની લગોલગ બાજુમાં આવેલ પાણીની ગટરનો સ્લેબ છેલ્લા પાંચ વર્ષથી વધુના સમયગાળા દરમિયાન તૂટી ગયેલ છે. જાણે તંત્ર પણ મોટી હોનારતની રાહ જોઈ બેઠું હોય તેવું લાગી રહ્યું છે. આ મુદ્દે આમોદના રહેવાસી મીનાક્ષીબેન પ્રજાપતિએ અગિયારથી વધુ વખત આમોદ નગરપાલિકાના સત્તાધીશોને અરજી આપી હોવા છતાં નગરપાલિકાના તંત્રનું પેટનું પાણી હાલતું નથી તેમ લાગી રહ્યું છે. આજ દિન સુધી તૂટી ગયેલ ગટરના મુદ્દે આમોદ નગરના સત્તાધીશો દ્વારા કોઈપણ જાતની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી, જેના પગલે લોકોએ પોતાના સમસ્યાને વાચા આપવા મીડિયાને વારે આવ્યું આવવું પડ્યું હતું અને આમોદ નગરપાલિકાના તંત્ર દ્વારા ડમની નીતિ વાપરતા હોય તેવી ચર્ચાના પગલે સ્થાનિક લોકોમાં આમોદ નગરપાલિકા વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે સમગ્ર મુદ્દે આમોદ નગરપાલિકા તાકીદે નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદની મીડિયાએ અગાઉ પણ આમોદ નગરપાલિકાના અંધેર વહીવટ સામે લોક સમસ્યા અંગે વાચા આપવા પારદર્શક સમસ્યા સમાચાર પ્રસિદ્ધ કર્યા છે અને સત્તાધીશોના કાન આમર્યા હતા, જેના પગલે રાતોરાત લોક સમસ્યાનું નિરાકરણ લાવ્યા હતા. જે સંદર્ભમાં ગ્રામ લોકોએ મીડિયાનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
શું નામ બેન તમારું?
મારું નામ મીનાક્ષીબેન રમેશભાઈ પ્રજાપતિ.
શું સમસ્યા હતી તે તમારે નગરપાલિકા ખાતે?
અમારા નગરપાલિકામાં કેટલા અગિયાર એપ્લિકેશન આપી છે. મારા ઘરના આંગણે ગટરનો ખાડો પડેલો છે, એના માટે કોઈ એનો રસ્તો નથી. મેં પોતે જાતે આવીને જે પ્રમુખ છે તેને પણ હું કહી ગયેલી છું, તો પણ એ લોકો એનો કોઈ ઉકેલ લાવ્યા નથી અત્યાર સુધી. ને બાજુની સાઈડનું કામ થયું છે, પણ મારા ઘરનું હજુ પણ થયું નથી.
કેટલી અરજીઓ આપેલી છે તમે?
અગિયાર એપ્લિકેશન આપેલી છે.
કેટલા સમયથી અરજીઓ આપો છો?
એક પાંચ વર્ષની છે, ગણી કાઢો ને હવે. પાંચ વર્ષથી, સાત વર્ષથી તો ઘરનો આંગણે ખાડો જ છે. મારા મિસ્ટર મરી ગયા ત્યારનો.
હજુ સુધી તમારું કામ?
કોઈ નિકાલ નથી આવ્યો હજુ.
આજે તમને અહીંયા આગળ શું જવાબ મળ્યો?
આજે એવું કીધું કે જ્યારે થશે ત્યારે, બાંધકામનું કામ થશે ત્યારે થશે.
રાજ રાજદીપસિંહ મનહરસિંહ.
શું થયું હતું અહીંયા આગળ?
હવે આ છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા આગળ આ નગરપાલિકાવાળાને અમે કેટલી અરજીઓ આલીએ છે તોય કશું કરતા નહીં. ને ત્યાં આગળ સામે હતું તો તાત્કાલિક અરજી આપી તો એ થઈ ગયું. તો અહીંયા આગળ અમે છે તે અમે કેવા, આ ત્રણ વર્ષથી આવું ને આવું છે, કેટલોને તકલીફ પડે છે આના લીધે થઈને.
તો તમે શું કહેવા માંગશો આ વિશે?
હવે અમે તો શું કહીએ, અમને અરજી આપી આપીને અમે તો થાકી ગયા છે. હવે એ કંઈક કરે તો સારું. હવે આની આગળ આ ચોમાસું હોય આવ્યું, બધું પાણી અંદર જાય છે અને પછી એનું પાણી બહાર આવે.